નમસ્કાર ખેડૂત મિત્રો, નિધિ ઓર્ગેનિક લેન્ડ પરિવાર તરફથી આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કાંકરેજ તાલુકાના જમનાપાદર ગામે આવ્યા છીએ, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે. ત્યાં એમના ક- વાડીએ આપણે એક ડેમો કરેલો હતો ઓપ્ટિમા અને મેઘનાનો. તો આજે એમને પૂછીશું કે ઓપ્ટિમા અને મેઘના જ્યાં છંટકાવ કરેલો છે ત્યાં એમને શું ડિફરન્ટ લાગે છે અને જ્યાં નથી કરેલો ત્યાં એમને શું ડિફરન્ટ લાગે છે. તો પહેલાં શરૂઆત કરીશું એમના પરિચયથી. શું નામ છે કાકા તમારું?
બાબુભાઈ.
આખું નામ?
બાબુભાઈ મેવાભાઈ.
ગામ?
રનેશ. જમણા કોંગ્રેસ.
અ, તાલુકો? કાંકરેજ તાલુકો છે. મોબાઈલ નંબર તમારો?
નંબર તમારો તો કાઢશે.
કઈ વાંધો નહીં. તો પછી આપણે જે મેઘના અને ઓપ્ટિમા જે દવા છાંટેલી છે, પહેલાં તો કે- કેટલા સુધી છાંટેલી છે?
હમ હમ. આઠ ઓલી સોટેલી થઈ. એનો હા, એનો દવાનો ડોઝ સારો આવ્યો સારી.
આઠ હોળમાં છાંટેલું છે. તો પછી દવા જે તમે ઓપ્ટિમા અને મેઘના જે છાંટેલી છે, એ જે છાંટેલામાં અને નથી છાંટેલામાં તમને શું તફાવત લાગે છે?
હોવે. જે દવા આપી છે એમાં ટોમેટા આવી ગયા છે, બેસી ગયા છે.
ટામેટા લાગી ગયા છે અને ફ્લાવરિંગમાં કઈ રીતે લાગે છે?
હા, અને નથી લા- દવા આલી એમાં નથી હજી લાગી.
આ સાઈડના ભાગમાં નથી આપેલી.
હમ.
તો ત્યાં અ, ખેડૂત મિત્રો, ત્યાં ફ્લાવરિંગ પણ ઓછું છે અને ટામેટાનો વિકાસ પણ ઓછો છે. અને આ સાઈડના ભાગમાં જે આપેલું છે ત્યાં વિકાસમાં અને ફ્લાવરિંગમાં અને જ્યાં આપેલું છે ત્યાં ટમાટા પણ લાગી ગયા છે. તો કાકા, બીજા ખેડૂત મિત્રોને ભલામણ માટે શું કરી શકાય કે મેઘનાનો ઓપ્ટિમા દવા છે જે છે એ વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
હા, વાપરવી જોઈએ.
તો તમે સંતુષ્ટ છો આના રિઝલ્ટથી?
હોવે.
Thank you.